જો તમે હસતા રહેશો તો દુનિયાની કોઈ તાકાત કે પરિસ્થિતિ તમને દુઃખી નહીં કરી શકે, અને જો તમે રડતા હશો તો દુનિયાની કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ તમને સુખી નહીં કરી શકે. સુખી રહેવા પહેલાં મનને પ્રસન્ન રાખો અને દુઃખ ન આવે તેના માટે ચહેરા પર હાસ્ય રાખો. આપણી લાઈફમાં ક્યારે કોણ આવશે એ સમય નક્કી કરે છે. આપણી લાઈફમાં કોણ હંમેશા રહે એ આપણું હૃદય નક્કી કરે છે. એ વ્યક્તિ આપણી લાઈફમાં કેટલો સમય રહેશે એ આપણો એ વ્યક્તિ સાથેનો વ્યવહાર અને વર્તન નક્કી કરે. આનંદ વેચાતો કે વસિયતમાં નથી મળતો, એને ખુદ વાવીને પળે પળે લણવાનો હોય છે. ખરાબ શબ્દો અન્યોને ઘાયલ કરે ને ખરાબ વિચારો પોતાને. વ્યક્તિની સુંદરતાની ખોટ સારા સ્વભાવથી ભરી શકાય છે, પરંતુ ખરાબ સ્વભાવની ખોટ કદી સુંદરતાથી પણ પૂરી શકાતી નથી.